Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલીના અગ્રણી વકીલ હેમંત જયસ્વાલની કાર ઉપર અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો છે. ગત રાત્રે લગભગ 2 વાગ્યાના સુમારે આ બનાવ બન્યો હતો. વકીલ મંડળે પોલીસ સ્ટેશનમાં રૂબરૂ આવી અને પીએસઆઈ પંડ્યા મેડમને આવેદનપત્ર આપ્યું છે, અરજી આપી છે, તપાસની માંગણી કરી છે. તેઓની કાર રાતે બે અજાણ્યા શખ્સો આવ્યા હતા. સીસીટીવી મેળવવામાં આવ્યા છે પંચાયતના સીસીટીવીમાંથી. એમાં જે નજરે પડી રહ્યું છે તે પણ બે શખ્સો જોવા મળે છે બુકાનીધારી, જેઓ દિવાલ, કમ્પાઉન્ડ વોલ કૂદીને આવે છે અને એ કારની ઉપર પથ્થર વડે હુમલો કરે છે. પથ્થર વડે તમામ કાચ તોડી નાખવામાં આવે છે. એ મોટો પથ્થર, વિશાળ પથ્થર પણ ત્યાં કાચ તોડેલો અંદર જોવા મળ્યો હતો.
બોડેલીના સિનિયર ધારાશાસ્ત્રી હેમંતભાઈ જયસ્વાલ સાહેબ અને એમના પરિવાર કઈ સોસાયટીમાં રહે? જમના પાર્ક સોસાયટીની અંદર તેઓ રહે છે અને ત્યાં એમની ગાડીનું પાર્કિંગ અને બીજી અન્ય સોસાયટીની ગાડીઓ પણ હતી. પરંતુ પર્ટિક્યુલર ગઈ રાત્રે લગભગ 1, 1:15ની અમે ફૂટેજ સીસીટીવીના જોયા છે. એની અંદર એક ઈસમ ભૂરા કલરની અને બીજો ઈસમ વ્હાઇટ શર્ટથી પહેરી અને એક જણ મોબાઈલ ફોનથી વાત કરતો નજરે પડે છે અને બીજો પથ્થર મારે છે. એટલે ગાડીને એટલું નુકસાન કરવામાં આવ્યું છે. જો અમારા પરિવારના કોઈ સભ્ય આ ગાડીની અંદર હોત તો એને ખૂબ ગંભીર ઈજા થતી અને ઈજા થવાના કારણે એમને ખૂબ ગંભીર પ્રકારે એમને વેઠવાનું રહેતું. એટલે અમારી પોલીસ સ્ટેશન અને જિલ્લા એસપી સાહેબને વિનંતી છે બોડેલી વકીલ મંડળ તરફથી કે સાહેબ, આવા બનાવો જો વકીલ જે કાયદાઓ અને પોલીસ પ્રશાસન કાયદો ન્યાય બધાની વચ્ચે ઊભો રહી અને લોકોને ન્યાય અપાવે છે, એવા વ્યક્તિની પરિવાર પર હુમલો થાય એટલે સાહેબ એ કાયદા ઉપર હુમલો કહેવાય. એટલે અમારી એસપી સાહેબને વિનંતી છે કે આની તપાસ વહેલામાં વહેલી ઝડપે થાય અને આરોપીઓ સામે સખતમાં સખત પગલાં લેવામાં આવે એવી અમારી માંગણી છે. અને સારી આ વિનંતી સ્વીકાર કરવા માટે આજની અમે આ પોલીસ સ્ટેશનની અંદર આવ્યા છે અને ફરિયાદ આપી છે. જો આમાં નક્કર પરિણામ નહીં આવે તો આવનારા દિવસોની અંદર અમારે આગળ જે કોઈ કાર્યક્રમ બોડેલી બાર એસોસિએશન નક્કી કરશે એ કરવામાં આવશે. લલિત ચંદ્ર રોહિત, પ્રમુખ, બોડેલી બાર એસોસિએશન. જિંદા.
શું કહેવા માંગો?
હું હેમંતભાઈ જયસ્વાલ, હું છેલ્લા બોડેલીમાં 22 વર્ષથી વકીલાત તરીકે પ્રેક્ટિસ કરું છું. આજ રોજ એટલે રાતના 1:52થી 55ના સમયગાળા દરમિયાન મારી ગાડી GJ 34 H 0847ની જે હુન્ડાઈ ગાડી છે તે હું મારા ઘરના આગળ કોમન પ્લોટમાં પાર્ક કરેલી હતી, તો એ ગાડીને બે ઈસમો પાછળના સોસાયટીમાંથી કૂદીને આવીને રાત્રે બદ ઈરાદો એમનો તદ્દન સ્પષ્ટ દેખાઈ આવે છે કે કૂદીને મારા ઘરની ચોકી કરે છે, ચોકી કર્યા બાદ મારી ગાડી શોધીને એની પર હુમલો કરે છે ગાડી પર, જાણે મને મારવા આવ્યા હોય કે મારા પરિવારને નુકસાન કરવા આવ્યા, એ રીતે સ્પષ્ટપણે એમની જે ઈરાદો છે તે દેખાઈ આવે છે. ને મારી ગાડીને એટલા મોટા પથ્થરથી લગભગ બધા કાચ તોડી નાખ્યા છે અને મારી ગાડીને નુકસાનની લગભગ 25-30 હજારનું નુકસાન કર્યું છે. હવે આ જે સોસાયટી છે તે ભરચક વિસ્તારની સોસાયટી, બેંક છે, અવર જવરવાળો રસ્તો છે, સોસાયટી છે, ત્યાં પોલીસ પોઈન્ટ નહીં હોવાને કારણે ખુલ્લી છૂટ આરોપીઓને મળી ગઈ છે કે બિંદાસપણે આવે છે, બિંદાસપણે ગાડીઓ તોડે છે, ચોરી કરી નાખે છે, કોઈ એમને બીક પોલીસની રહી નથી અને અમારી સુરક્ષા પર ખતરો રહેલો છે. અમારા આ જે એક હુમલો છે તે વકીલ અને વકીલના પરિવાર પર હુમલો છે. આજે નહીં, આ હુમલો આજે ભૂલી જઈશું તો કાલે મોટો હુમલો થવાની ગંભીર સ્થિતિ રહેલી છે. આમાં અમારો જીવ ગુમાવવો પડે એવી બી સ્થિતિ ઉત્પન્ન થાય તેમ છે. તેથી અમારી આ આજરોજ તમામ વકીલો જે છે, હું આજરોજ બહાર હતો પણ મારા જે વકીલ સાથી મિત્રો છે, મોહસિનભાઈ છે, લલિતભાઈ છે, ચૌહાણ સાહેબ છે, અંકિત લાલા છે, એ લોકો આજે પુષ્કળ પ્રમાણમાં ઘરે ઘરે જઈને, દુકાને દુકાને જઈને એમને મોબાઈલથી માંડીને કેમેરા ચેક કરીને શોધવાનો પ્રયત્ન કર્યો છે અને ખૂબ અમારો સાથ સહકાર આજે વકીલ મિત્રોએ આપ્યો છે. અને આ અમે ઠેઠ ઉપર જઈને આ અમારી સુરક્ષા માટે લડીશું. આરોપીને નહીં પકડે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.
વકીલ એકતા જિંદાબાદ, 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 વકીલ એકતા જિંદાબાદ. ભાઈ, પેલી ફરિયાદો. ચાલો મેડમ, અસ્તિત્વ અને એમના પરિવાર ઉપર નો હુમલો છે સાહેબ.
તમારું અસ્તિત્વ ને અમે સવારે ઉઠીએ ત્યારથી અમને એમ યાદ આવી જાય છે કે
એવું ને, આ તો બનાવો ડરાવવાનો છે કે પાછળથી કરવાનો છે એ ભાઈને બી અમારે બતાવવું તો પડે કે ભાઈ ડરીએ એવા નહીં અમે.
સાહેબ, અમારી સિનિયર ધારાશાસ્ત્રી અમારા હેમંતભાઈ જયસ્વાલ સાહેબ, તેમના ઘરે ગાડી પડેલી હતી. એ ગાડી ઉપર અજાણ્યા ઈસમોએ હુમલો કરેલો છે, ગાડીને તોડફોડ કરી છે, નુકસાન કર્યું છે.
બેસો.
અને જો બાય ચાન્સ અમારા વકીલ હોત કે એમનો પરિવારનો કોઈ સભ્ય હોત તો સાહેબ તમે જોશો કે આટલો મોટો પથ્થરથી હુમલો કરવામાં આવેલો છે, તો એને ઈજા થતી, એ ઈજાના કારણે ગંભીર પ્રકારની એને કોઈ ખોડ ખાપણ રહી જતી, મૃત્યુ થતું. તો સાહેબ આટલી બધી વેદના સાથે અમારી આ એક આ ફરિયાદ છે, એના સીડીઆર મંગાવો એટલા વિસ્તારના, એ વિસ્તારની અંદર તમે જાતે એની તપાસ કરો, ના બને તો એમાં ઉપલી એજન્સીનું પણ મદદ લો, પણ આ ઈસમને કોઈ પણ સંજોગોમાં પકડવો પડશે એવી અમારા બોડેલી વકીલ મંડળના તમામ વકીલ મિત્રો વકીલ એકતાને લઈ અને આજે આ પરિવાર સાથે અમે ઊભા છે અને જરૂર પડશે તો અમારે જે આગળ કરવાનું થશે અમે બધું કરીશું. સાહેબને ફરિયાદ આપો.
એક કોપી રિસીવ કરી. હા, એના નામે જ ગાડી છે.
અને સાહેબ, ત્યાં તાત્કાલિક ધોરણે પોલીસ નો પોઈન્ટ મૂકવો, એમને સુરક્ષા પૂરી પાડવી. આ ફરિયાદ આપીએ છીએ તો કદાચ એ રાતે સતર્ક થઈને બીજો હુમલો કરે તો એ પરિવારનું પણ જીવ જોખમમાં છે.
બીજું કે આ જે ઇન્સિડન્ટ છે ને
એટલે
એકચ્યુઅલી છે ને, એ અમારા ઘર આગળ 5 મિનિટ ઊભો રહ્યો છે, અમારા ઘર આગળ ઊભો રહ્યો છે એ વ્યક્તિ, અમારા ઘરનું બી નિરીક્ષણ કર્યું, બરાબર છે.
આખો, માની લો કે ત્યાં પાંચ ગાડી હતી.
હવે હું બહાર હતો, આ એકલાનું કોણ સુરક્ષા? ત્યાં પોઈન્ટ છે જીઆરડી, એ આવતા જ નથી થઈ સાહેબ.
પર્ટિક્યુલર એક ગાડીને ટાર્ગેટ કરી છે અને ગાડીને શોધીને ગાડીના ઉપર હુમલો થયો છે, સીસીટીવી અંદર આવેલું છે.
બીજું, હા, પછી એને પથ્થર મારે છે એટલે ઈરાદાપૂર્વક
હા, અને એટલે આવું છે કે એક વ્યક્તિ વકીલ ફેમિલીને ટાર્ગેટ કર્યો છે, બરાબર છે.
બાજુમાં બીજી 10 ગાડીઓ હતી, પણ તોડીને ભાગી જવું આ જ ટાર્ગેટ, અમારા ઘર બાજુ આવવું.
કારણ કે બીજી પાંચ, હા, પાંચ જતા ગાડીને ધોવાની, પછી પથ્થર મારવાનો.
હવે આજે આ ગાડીને ટાર્ગેટ કર્યો છે, કારણે વકીલ પરિવારને નુકસાન પહોંચે એવી અમને દહેશત છે. એટલે આપ સાહેબને વિનંતી કે વકીલોના પરિવારને જે પ્રોટેક્શન મળવા પાત્ર હોય તમામ પ્રકારનું પ્રોટેક્શન આપવા માટે વિનંતી છે.
અને સાહેબ, આની તપાસ બિલકુલ શાંતિપૂર્વક કરવાની નહીં અને સાહેબ વહેલામાં વહેલી તકે આરોપી દબોચાય એવી અમારા પરિવાર, વકીલ પરિવારની વિનંતી છે બધાની.
એકચ્યુઅલી છે ને, ત્યાં એક ભાઈ ફોન પર વાત કરે છે 152થી, એટલે સાહેબ 152 જમના પાર્કમાં કેટલા ફોન થયા એ શોધીને એને લઈ આવો સાહેબ, એટલે ખબર પડી જાય.
બીજી વસ્તુ, મહત્વની વસ્તુ કેવી કે આ જાણીતા.